નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં મતદારોના નામ એક કરતા વધુ યાદી હોવાનો એક ખુલાસો બહાર આવ્યો છે. ચૂંટણી સમયે બોગસ મતદાન અટકાવવા રાજકીય અગ્રણીઓ મેદાનમાં ઉતર્યા છે. વડોદરા શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ, ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને ધારાસભ્યોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. એક કરતા વધુ યાદીમાં નામ ધરાવતા મતદારોને નામ કમી કરવા રજૂઆત કરી હતી. કલેક્ટર સાથે બે ધારાસભ્યો અને શહેર ભાજપ સંગઠનની બેઠક પૂર્ણ થઈ હતી. બેઠક બાદ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નિવેદન આપતા કહ્યું હતું કે વડોદરામાં એકત્રીસ હજાર મતદારોના નામ બે બે વખત મતદાર યાદીમાં આવ્યા છે. બે વખત જેમના નામો આવ્યા છે તે દૂર કરવા રજૂઆત કરી છે. પેનડ્રાઈવ મારફતે કલેક્ટરને પુરાવા આપ્યા હતા.
લોકસભાની બે હજાર ચોવીસના ચૂંટણીને ધ્યાનમાં રાખીને આપણે સૌ જાણીએ છીએ કે દરેકે દરેક રાજકીય પક્ષ પોતાની રીતે કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ હંમેશા ટેકનોલોજી સાથે જોડાયેલા છે. એમના માધ્યમથી ગુજરાત રાજ્યના દરેકે દરેક સંગઠનના પ્રમુખશ્રીને એક યાદી આપવામાં આવી છે. એ યાદીમાં વડોદરા મહાનગરની પાંચ વિધાનસભામાં એકત્રીસ હજાર કરતાં પણ વધારે મતદારો એવા છે કે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખાયેલા છે. આ યાદી પેનડ્રાઈવના મારફતે પત્ર સ્વરૂપે અમે આજે માનનીય કલેક્ટરશ્રીને આપી છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે લોકોના નામ એક કરતાં વધારે જગ્યા પર લખાયેલા હોય એમના નામોની યાદી કલેક્ટરશ્રી ચકાસણી કરીને એમનું નામ એક જ જગ્યા પર રહે, એક જ જગ્યા પર એ વ્યક્તિ મતદાન કરી શકે એના માટેની આજે રજૂઆત કરવા માટે માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, ચૈતન્યભાઈ અને સંગઠનના સૌ લોકો આજે એકત્રિત થઈને આવ્યા છે. કલેક્ટરશ્રી દ્વારા હકારાત્મક પ્રતિભાવ છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે આ લોકોના સંદર્ભમાં કલેક્ટરશ્રીના મારફતે યોગ્ય કાર્યવાહી કરવા. ભૂતકાળમાં જ્યારે આના સંદર્ભમાં રજૂઆત કરવામાં આવી ત્યારે પંચાવન હજાર જેટલા લોકો આવા બે જગ્યા પર એમના નામ ચાલતા હતા. એમાંથી હવે એકત્રીસ હજાર લોકોના નામ બાકી છે. આવનારા સમયમાં એના સંદર્ભમાં પણ ચિંતા કરી વહીવટીતંત્ર આ નામો પણ નાબૂદ કરશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે.
કયો વિસ્તાર આઈડેન્ટિફાય થયો છે કે ક્યાં?
પાંચે પાંચ વિધાનસભા ક્ષેત્રમાં છ કે સાત હજાર જેટલા લોકો આવી રીતે નોંધાયેલા છે. એટલે કે દરેકે દરેક વિધાનસભામાં પાંચ, સાડા પાંચ હજાર, છ હજાર લોકો એમની આ યાદીમાં નામ છે. દરેક વિધાનસભા ક્ષેત્રમાં લગભગ સરખા નંબર છે અને જે લોકો એક સ્થળેથી બીજા સ્થળે ગયા હોય એવા જ મોટાભાગના નામ અમને ધ્યાનમાં આવ્યા.
અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ રજૂઆત કરી હતી તે સમયે બાવન હજારથી વધુ મતદારોના નામ બે વખત યાદીમાં હતા. બે વખત મતદાર હોય તો બોગસ મતદાન થવાની આશંકા રહે છે અથવા વોટિંગની ટકાવારી ઘટે છે.
વડોદરા જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં વડોદરામાં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે જગ્યાએ છે. આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે, નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.